નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3 થી 8નું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કરી દેવામાં આવ્યું છે. શું તેમાં સ્થાનિક રજાઓ છે તે દિવસે પેપર લેવામાં આવશે? શું આ વખતે પેપરમાં કોઈ ફેરફાર છે? શું વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે? શું સમયમાં કોઈ ફેરફાર છે? તમામ વિગત આપણે આજના વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ એપ્રિલ મહિનામાં દ્વિતીય સત્રાંત પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે પ્રાથમિક શાળાઓમાં. ત્યારે તેની જે અગત્યની સૂચનાઓ છે તે અગત્યની સૂચનાઓનો paripatra જાહેર કરી દેવામાં આવ્યો છે. તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં મુખ્યત્વે બાબતો તો એ છે કે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા પેપર કસોટી તૈયાર કરવામાં આવશે, ત્યારબાદ તેને શાળાઓમાં મોકલવામાં આવશે. આ સાથે જ સ્વનિર્ભર શાળાઓને પણ ત્યારબાદની મહત્વની સૂચના છે કે જો સ્થાનિક રજા જે તે જિલ્લામાં આવતી હોય તો તે સ્થાનિક રજા રદ કરી અને પેપર લેવામાં આવશે તે વાત કરવામાં આવી છે. તો આ તમામ સૂચનાઓ છે તે તમે જોઈ શકો છો. જે પેપર છે એ શાળા કક્ષાએ જોવાના છે. સ્થાનિક રજાઓની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં પરીક્ષા દરમિયાન કોઈ સ્થાનિક રજા આવતી નથી, પણ જો કોઈ જિલ્લામાં સ્થાનિક રજા આવતી હોય તો તેમના માટે સ્થાનિક રજા રદ કરી અને પેપર લેવામાં આવશે તેવી સૂચના આપવામાં આવી છે. સ્થાનિક રજાની વાત કરીએ તો તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે, જેમાં સ્થાનિક અને જાહેર રજાઓનું જે લિસ્ટ છે તે બહાર પાડવામાં આવેલું છે, તે તમને અહીંયા જોવા મળશે. તો તે વિડીયો તમે જોઈ લેજો. હવે મહત્વનો એ મુદ્દો છે જે પોઈન્ટ નંબર 17નો છે કે જેમાં વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે કે નહીં, તો તેને લઈને જે જવાબ આપવાનો છે કે ધોરણ 5 અને 8ના વિદ્યાર્થીઓને જો ઈ ગ્રેડ આવે તો તેમને 2 માસ માટે ઉપચારાત્મક કાર્ય કરાવવાનું છે અને ત્યારબાદ ફરી તેની પુનઃ કસોટી લેવાની છે અને ત્યારબાદ જ તેને જો તે કસોટીમાં સક્સેસ મેળવે તો જ તેમને આગલા ધોરણમાં વર્ગ બઢતી આપવાની છે. તેને લઈને મેં તેની પૂરી માહિતી આપતો વિડીયો બનાવવામાં આવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, તે વિડીયો પણ જોઈ લેજો. હવે જે મહત્વપૂર્ણ છે તે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સમયપત્રક છે તે તમારી સામે આવી રહ્યું હશે. જે પ્રથમ દિવસ છે પરીક્ષાનો તે 7/4/2025 સોમવાર છે, જેમાં ધોરણ 3 થી 5ના જ વિદ્યાર્થીઓનું Gujarati વિષયનું પેપર છે અને તેનો સમય છે સવારે 8થી 10. બીજું પેપર છે 8/4/2025 અને ગણિતનું છે, તેનો સમય પણ 8થી 10 રાખવામાં આવેલો છે. તે સમય દરમિયાન તમે જોઈ શકો છો. હવે 10/4/2025ના રોજ પરીક્ષા નથી એટલે તે અહીંયા નોંધ લેશો. હવે આ ધોરણ 3 થી 5નું છેલ્લું પેપર 15/4/2025ના મંગળવાર સુધી ચાલશે. હવે વાત કરીએ ધોરણ 6 થી 8ના પેપરની કે ધોરણ 6 થી 8નું પેપર છે એ તારીખ 16/4/2025ના રોજ શરૂ કરવામાં આવશે અને તેનો સમય છે તે સમય તમે જોઈ શકો છો કે સવારે 8થી 11નો છે અને તેનો જે વિષય છે પ્રથમ પેપર એ Gujarati છે. ત્યારબાદ 17/4 ને ગુરુવારે હિન્દીનું પેપર છે, 19/4 ગણિત, 21/4/2025ના રોજ સોમવારે વિજ્ઞાન, ત્યારબાદ અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને છેલ્લું જે પેપર છે એ 25/4/2025ના પ્રથમ ભાષા જે શાળાઓને લાગુ પડે, જેમાં મરાઠી, ઉડિયા, તેલુગુ અને તમિલ, ઉર્દુ છે, તો તે લાગુ પડતી શાળાઓ માટે છે. એટલે આપણે સંસ્કૃત વિષયનું પેપર છે એ ગુરુવારે છે 24/4/2025, તે આપણે છેલ્લું હશે અને તેનો સમય પણ 8થી 11 છે. એટલે દરરોજ એક પેપર રાખવામાં આવેલું છે. શરૂઆતના દિવસોમાં ધોરણ 3થી 5ના પેપર પૂર્ણ થશે, ત્યારબાદ ધોરણ 6થી 8ના પેપર રાખવામાં આવેલા છે. આ મિત્રો હતો દ્વિતીય સત્રાંત પરીક્ષાનો ટાઈમ ટેબલનો paripatra. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા તમે આ paripatra ડાઉનલોડ કરી શકશો. આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.